O B C minority S C S T Ekta mission અંતર્ગત આજરોજ ઉનાળાની ભર ગરમીમાં મોઢેરા ચોકડી ખાતે શરબતનું વિતરણ કરવામાં આવ્યું. મહેસાણા શહેરમાં પિસ્તાલીસથી સડતાલીસ ડિગ્રી ગરમીનો પારો જઈ રહ્યો છે, તેવામાં લોકો ગરમીથી ત્રાહિમામ પોકારી રહ્યા છે. જે અંતર્ગત મહેસાણા શહેરમાં આવેલ મોઢેરા ચોકડી ખાતે ફ્રીમાં લોકો માટે શરબતનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મહેસાણાની જનતાએ લાભ લીધો હતો અને આ સમગ્ર આયોજન બાબા ખાન બાબી અને તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું.
મારું નામ બાબા ખાન બાબી, મહેસાણા. અને અમે આ વખત આયોજન મહેસાણાના અંદર શહેરમાં અંદર અ, ચાર પાંચ દિવસથી સલંગ શરબતનું આયોજન, આમ પબ્લિક માટે ફ્રી સેવા આલી છે.
આ આયોજન કરવાનો મુખ્ય હેતુ શું તમારો?
મારો હેતુ એ કે આખા દેશમાં એક ભાઈચારા, હિન્દુ મુસલમાન ભાઈચારાનો મેસેજ જાય અને ગરીબોને લાભ મળે, અમારો હેતુ એ જ છે. અમારે ચાર પાંચ દિવસથી આયોજન ચાલુ છે અને ચાલીસ પચાસ સભ્યો છે મહેસાણા સિટીનો અને મો- અ, મોઢેરા બસ સ્ટેન્ડનો અમે આ વખત અમે હાલ આયોજન કર્યું છે. આજના લીધે લગભગ એક હજાર લીટર શરબત બનાવ્યું હતું ને અંદાજે ચાર ચારથી પાંચ હજાર ઇન્સાનો લાભ લીધો હશે. અમે મહેસાણા જનતાના અને ગુજરાતી જનતાને એક સંદેશો પાઠવીએ કે ભાઈ, આ આવા કાર્ય કરતા રહો તો ગરીબોના લાભ મળતા રહે અને કુદરત આપણાને આવું વધારે લાભ કરવાનો મોકો આલે. અમે આ વિચાર જ્યારથી સેવાનું કામ ચાલુ કર્યું અને ગરીબી આપણે ગરી- ગરમી પડી ત્યારથી અમે વિચાર આવ્યો કે આપણા ગરીબો ગરમીમાં બધા હેરાન થાય છે, ચાલીસ ચાલીસ પિસ્તાલીસ ડિગ્રી ઉપર ગરમી છે, તો આપણે મતલબ બહાર નીકળીએ, બધા એસીમાં બધા બે છે, અમારે બી એસી, પણ અમે એસી છોડીને.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.